કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ. સૌપ્રથમ પધારેલા ભક્તોને દિવાળીની શુભકામના, નૂતન વર્ષ અભિનંદન અને આજે ભાઈ બીજ છે એની શુભકામનાઓ. ખૂબ ખૂબ અભિનંદન આપ સર્વનું. આપણે સત્સંગોમાં સાંભળતા આવ્યા છીએ કે પરમાત્મા જ્યારે બહુ કૃપા કરે છે ને ત્યારે આપણને માનવ જન્મ આપે છે અને મનુષ્ય જન્મની અંદર પણ જ્યારે વિશેષ કૃપા થાય છે ત્યારે કોઈ સંતનો સંગ થાય છે અને એના કરતાંય વધારે વિશેષ કૃપા થાય ત્યારે કોઈ સંત મહાપુરુષનું વચન આપણા હૃદયને પરસી જાય અને જીવનમાં વળાંક આવી જાય, પરમાત્મા તરફ આપણી ગતિ થઈ જાય. પ્રેમ કરતો આપણને આવડે છે. સંસારની અંદર આપણે જન્મ્યા ત્યાંથી તે આજ સુધી પ્રેમ કરતા આવ્યા છીએ, પણ પ્રેમ છે ને એમાં ક્યાંક વાસનાઓ ભળી ગઈ ને એને લઈને પ્રેમ આપણો દુર્ગંધ મારતો થયો. પ્રેમ પરમાત્મા છે અને પ્રેમથી જેટલું જલ્દી પરમાત્મા સુધી પહોંચાય છે એટલી બીજી કોઈ સાધનાથી પહોંચી શકાતું નથી. પ્રેમ આપણે જન્મ્યા ત્યાંથી મા સાથે પ્રેમ કર્યો, પિતા સાથે પ્રેમ કર્યો, પરિવાર સાથે પ્રેમ કર્યો, એના પછી આગળ મિત્રો સાથે પ્રેમ કર્યો, સ્કૂલોમાં ગયા કે આ તે. જેમ જેમ આગળ વધતા ગયા યથાયોગ્ય સમયે લગ્ન થયા, પત્ની સાથે પ્રેમ કર્યો, ત્યાંથી થોડા આગળ ખસ્યા તો બાળકો સાથે પ્રેમ કર્યો. દિવસે દિવસે ભીડ વધતી ગઈ અને આ જીવ એમાં ઘેરાતો ગયો અને પોતાના માટે કેદખાનું જાતે ઊભું કર્યું. આજુબાજુ બધાની ભીડ થઈ ગઈ, કેદખાનું જાતે ઊભું કરી દીધું. સંત મહાપુરુષોએ તો આપણને એવું કહ્યું છે કે આયો તો નિજ નામ લેવા કામ વિક્રમ ક્યું કરે, આદ્ય પુરુષની યહી માયા બાળી ભૂલ્યો ક્યું ફરે. છે યાદ છે, મરવાની ઘડી તો યાદ છે, ચેતી શકાય તો ચેત ખાતામાં ઘણી એક ખાત છે.
અગમ ઘર ઓળખ્યું નહીં, નિગમ નીતિ ક્યું રટે, નિજ નામ નિરખ્યા વિના જમની ફાંસી નહીં મટે. જ્યાં સુધી જીવનની અંદર આપણને આપણું કેન્દ્ર નહીં મળે, જ્યાં સુધી આપણે અંદરથી એવો પ્રશ્ન નહીં ઉઠાવીએ કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું ને મારે છેલ્લે ક્યાં જવું છે. વારંવાર આપણે આ પ્રશ્નો દોહરાતા રહ્યા છીએ, સાંભળતા આવ્યા છીએ, પણ આપણે ત્યાં ને ત્યાં અટક્યા છીએ, ત્યાંથી ખસવા બિલકુલ તૈયાર નહીં. તો આપણે સંસારની અંદર પ્રેમ કરતો જાણીએ છીએ, થોડુંક આપણે આમ ડાયવર્ઝન લઈ લઈએ ને પરમાત્માથી પ્રેમ કરતા શીખી જઈએ ને તો આ જન્મે પરિવારની વચ્ચે રહેલા તોય આપણે પરમાત્મા સુધી પહોંચી જઈએ. આપણે બધાએ એક નામ સાંભળ્યું છે જેનું નામ છે મજનુ. એનું મૂળ નામ હતું કેસ. લૈલાના પ્રેમની અંદર આ એટલો બધો ગાંડો બન્યો કે એને કશું ભાન ના રહેતું. ત્યાંના જે રાજા હતા એને એના ઉપર દયા આવી ગઈ કે મારા દેશનો નાગરિક અને કેટલો બધો દુઃખી છે, એક કન્યા પાછળ ગાંડો બન્યો. જો કદાચ હું ધ્યાન આપીને આને કંઈક યથાયોગ્ય સમય પરણાઈ દઉં ને તો આ બધી વેદનાઓમાંથી બહાર નીકળી જાય. એટલે રાજાએ એ વખતે એના રાજની બધી સુંદર કન્યાઓને ભેગી કરી અને લાઈનમાં ઊભી રાખી. મજનુને બોલાવવામાં આવ્યો કે આમાંથી તું એકને પસંદ કર, હું તારું લગ્ન કરી દેવડાવું. આપણા રાજની બધી સુંદર કન્યાઓ છે અને એવું કહેવાય છે કે એમાં એની પોતાની દીકરીઓ પણ ઊભી રાખી હતી એને. અને દીકરીઓને કહ્યું હતું કે કદાચ તમારી પસંદ કરશે ને તો તમે ચિંતા ના કરશો, હું મારું રાજ અડધું આપી દઈશ. જગતની અંદર આવો પ્રેમ કરવાવાળું પાત્ર તમને ક્યાંય નહીં મળે. પોતાની દીકરીઓ પણ ઊભી કરી દીધી અને લાવવામાં આવ્યો. સામે લાઈન છે, એને કહ્યું આમાંથી પસંદ કરી લે. શરૂઆત કરી અને એક એક કરતો જોતો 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 આગળ નીકળ્યો, છેક છેલ્લે સુધી જતો રહ્યો. બધે ડોકું હલાવતો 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 નીકળી ગયો. બાદશાહે કહ્યું કે બોલ ભાઈ, કોણ પસંદ છે? અને હાથ જોડીને કહ્યું કે આમાંથી કોઈ મારી લૈલા જેવી નથી. કે મૂર્ખના સરદાર, તારી લૈલાને મેં સારી રીતે જોઈ છે, કાળી કલુટી છે, કશા ઠેકાણા નહીં, આટલો ગાંડો કેમ બન્યો છે? એનામાં એવું કંઈ રૂપ જેવું કંઈ બળ્યું નથી, સામાન્ય આટલો ગાંડો બન્યો છે.
ત્યારે મજનુએ કહ્યું છે કે મહારાજ, લૈલાને જોવા માટે મજનુની આંખ જોઈએ, મજનુની નજરથી જુઓ તો ખબર પડે. એમ આપણે જીવનની અંદર ઘણા સત્સંગો સાંભળ્યા છે. સત્સંગો સાંભળતા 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 આપણા ઘણા વર્ષ વીતી ગયા. એની અંદર આપણે બધે સમજીએ છીએ કે ભાઈ, પરમાત્માએ જગત જ્યારે બનાવ્યું ત્યારે કોઈ મટીરિયલ, કોઈ પદાર્થ બહારથી લાયા નહીં. ભગવાને પણ ગીતાની અંદર સર્વોપરી સિદ્ધાંતની અંદર એવું કહ્યું છે કે હે અર્જુન, જગત જ્યારે બનાવ્યું ત્યારે હું કોઈ પદાર્થ બહારથી લાયો નથી, આ બધું હું જ બનીને રહ્યો છું. આપણે પણ સાંભળ્યું છે, પણ આજ દિવસ સુધી આપણે એમાં ડૂબકી મારવા માટે કોઈ તૈયારી કરી નથી. અને જેમ પેલી બાજુ મજનુએ કહ્યું કે લૈલાને સમજવા માટે, લૈલાને જોવા માટે મજનુની આંખ જોઈએ, એમ પરમાત્માએ કહ્યું છે કે હું બધે વ્યાપક છું, કોઈ મટીરિયલ બહારથી લાયો નથી, કોઈ પદાર્થ બહારથી લાયો નથી, આ બધું હું જ બનીને બેઠો છું. એનો અનુભવ કરવા માટે આપણી પાસે પણ કોઈ સદગુરુની આંખ જોઈએ. સદગુરુ દ્રષ્ટિ આપશે, સદગુરુ યુક્તિ આપશે, અથવા તો આપણી દેશી ભાષામાં જુક્તિ બતાવશે તો જ શક્ય છે. કેટલા શાસ્ત્રો છે, આપણે કેટલી વાર સાંભળ્યું છે, કેટલા શાસ્ત્રો છે. આમ સમુદ્રની અંદર ઠાલવીએ ને તો ઉભરાય, પણ કોઈ શાસ્ત્રો આપણને આજ સુધી સીધા કામ લાગ્યા નથી, કારણ કે સીધે સીધા આપણને એ શાસ્ત્રો સમજાતા નથી. જેમ સમુદ્રનું જળ સીધું પીવા માટે કામ લાગતું નથી, પણ એના ઉપર સૂર્યના કિરણો પડે અને એમાંથી વરાળ બને, બાષ્પીભૂત થાય, વાદળ બનીને અને પછી વરસે તો એ જળ શીતળ બને છે. એમ શાસ્ત્ર કોઈ સદગુરુના, કોઈ સંત એના હૃદયને પરસીને આપણા સુધી આવે ને તો એ આપણા માટે આપણો કલ્યાણકારી બની જાય. નહીતર ઘણા લોકો પંડિતો ઘણા, જો તમે શાસ્ત્રનો અભ્યાસ અભ્યાસ કરી કરી અને પહેલાં તો આપણા બ્રાહ્મણોમાં હતું, દ્વિવેદી હતું, ત્રિવેદી હતું, ચતુર્વેદી હતું, બધા અભ્યાસ કર્યા હતા બધાએ. પણ સદગુરુનો દેશ કંઈક અલગ છે બાપ. હમવાસી ઉસ દેશ કે જહાં પાર બ્રહ્મ કા ખેલ, દિયા જલે અગમ કા બિન બાતી બિન તેલ.
ક્યાં આવ્યો એ દેશ? કોઈ સદગુરુના ચરણ સેવ્યા વગર મેળ નહીં ખાય. કારણ કે જ્ઞાન તો સૂક્ષ્મ વેદ છે, એ પાંચમો વેદ છે. વેદથી પાર જવું પડશે, શબ્દાતીત ભૂમિકામાં જવું પડશે. અને જ્યાં એ તરફ ગતિ કરશો એટલે વાણી વિરામ પામશે અને ત્યાં પછી સદગુરુના ઈશારાની જરૂર પડશે, વાણીથી કામ નહીં લાગે. સદગુરુની સાને રે હરિવરનું રૂપ જોયું. તો આપણા ભીતરની અંદર એવી પ્યાસ ક્યારે જાગશે કે આપણને એક દિવસ આપણું ઠેકાણું શોધવાની અંદર પ્યાસ જાગી જાય, હું કોણ છું એ જાણવાની પ્યાસ લાગી જાય. અને મહાપુરુષ અને શાસ્ત્રો બૂમો પાડે છે. નરસિંહ મહેતાએ પણ બૂમો ના પાડી કે જ્યાં લગી આત્મ તત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. આગળ કહ્યું કે તારા આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં મટે, તારી ભ્રમણા ન ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં મટે. તુલસીદાસજી મહારાજે કહ્યું, તન સુખાય પિંજર કિયો ધરે રેન દિન ધ્યાન, તુલસી મીટે ન વાસના વિના વિચારે જ્ઞાન. કેમ આપણું એ બાજુ ધ્યાન નહીં જાતું? આટલું બધું સાંભળતા આવ્યા છે, શું નડે છે આપણને? તમે દરવાજાથી અંદર વળો ને તો ત્યાં આગળ એક સૂત્ર લખ્યું છે કે ડ્રાઇવિંગ એક જ વખત શીખાય, પછી એને 50 વર્ષે સ્ટેરિંગ ઉપર બેહે તો ગાડી લઈને હેડવા માંડે. તરત એક જ વખત શીખાય, પછી એને 50 વર્ષે પોણીમાં નોખી દો તો એ તરીને બહાર આવી જાય. એમ સ્વરૂપમાં સ્થિતિ કરવા માટે એક જ વખત સદગુરુની શાનની જરૂર છે. બસ જાણી લીધું જીવનની અંદર, જે જાણ્યા પછી કંઈ જાણવાનું બાકી ના રહે. બસ આ જન્મનું આપણું કાર્ય પૂરું થઈ ગયું. અને જ્યાં એ ભૂમિકા આવી જાય એટલે અવધૂતના શબ્દો યાદ આવી જાય. આપણે ત્યાં તપાસ કરવી જરૂરી છે. એમને કહ્યું છે કે કરના સા સો કર લિયા, કરના થા સો કર લિયા, અબ ન કરના હૈ ન ભરના હૈ, ન આના હૈ ન જાના હૈ, ન જીના હૈ ન મરના હૈ, આપ હી મેં મસ્ત રહેના હૈ, જો આન પડે સો સહેના હૈ. હમણાં હમણાં સત્સંગની અંદર વાત થઈ હતી કે પરમાત્મા બધે જ વ્યાપક છે, પરમાત્મા ઠસોઠસ છે, પરમાત્મા વગરની કોઈ જગ્યા નહીં. તો પછી પરમાત્માના આપણે શોધવા માટે ક્યાં ક્યાં ભટકી રહ્યા છીએ? જો પરમાત્મા બધે છે, ભગવાને પણ ગીતાની અંદર કહ્યું કે હે અર્જુન, હું પ્રાણી માત્રના હૃદયની અંદર બેઠો છું. ઠીક છે, એક એમના એક વચનને આપણે કદાચ પકડી લઈએ તો પ્રાણી માત્રના હૃદયની અંદર બેઠા છો તો પછી બહાર શોધવાનું બંધ થઈ ગયું કે ના થઈ ગયું?
ભગવાનના વચનનો તો આદર કરીએ આપણે. તો પરમાત્માએ કીધું કે પ્રાણી માત્રના હૃદયની અંદર બેઠો છું, તો પછી આપણીમાં પણ બેઠો છે, આપણા હૃદયની અંદર પણ બેઠો છે. આપણે કોઈ દિવસ ભીતર પ્રવેશ કરવા માટે પ્રયત્ન કર્યો? આપણે કોઈ દિવસ શ્વાસો દ્વારા ભીતરની અંદર નાભી સુધી પહોંચવા પ્રયત્ન કર્યો? આપણને રસ જ નહીં ખરેખર. આપણે ચંદ દુકડા ભેગા કરવાનું, વારંવાર મેં આ શબ્દો દોહરાયા છે. આપણને ચંદ દુકડા પાછળ દોટ છે, કે તો આપણા સંસારની અંદર સુખના બે ચાર પાત્રોમાં રસ છે, કે તો થોડી ઘણી યશ કીર્તિ પાછળ રસ છે, અને બધું એ પછી છેલ્લે તો છૂટી જાય છે. એક વાત યાદ રાખો જીવનની અંદર, છેલ્લો દાવ છે ને એ આપણો કાળ હાથે છે. મેં હમણાં વારંવાર કહ્યું છે, છેલ્લો દાવ કાળ હાથે છે. એની આગળ આજ સુધી કોઈ જીત્યું નહીં, બધા હારીને ગયા, બધું આમનું આમ નો કે આ શરીરે હારીને ગયા. જાગો, બધું એક દાડો છૂટી જાય, આ જીવને એકલું જવું પડશે. અને માનવ દેહ પ્રાપ્ત કરીને આપણે દેહ ભાવથી ઉપર ઉઠવા માટે આવ્યા છે. દેહાત્મા ભાવથી પાર થવું છે, જીવાત્મા ભાવથી પાર જવું છે. સદગુરુની સાથે આપણો સંપર્ક થશે, સદગુરુની કૃપા થશે, તો પહેલા એ સૂત્ર લાઈન આવશે આપણી સામે કે ત્રણેય કાળમાં તું દેહ નથી, તું આ દેહનો દ્રષ્ટા છે. અને દેહાત્મા ભાવ અને જીવાત્મા ભાવને છોડવા માટે આપણે આવ્યા છીએ. દેહના માધ્યમથી આપણે સંસારનો અંદર આ દેહનો આશ્રય કરીને, વિષયોનો આશ્રય કરીને અને સંસારના ભોગોમાં આપણે અટવાઈ ગયા છીએ. ઇન્દ્રિય સ્વરૂપ થઈને જીવ વિષયના રસ ભોગવે. વિષય રસ એટલો બધો અંદરથી પ્રિય લાગ્યો કે એમાં જે મહારસ છે આપણને, જે પરમાત્મા પ્રાપ્તિ માટે જેની જરૂર છે, એનાથી જ વિમુખ થઈ ગયા. કઈ તરફ આપણી ગતિ થઈ ગઈ? એટલે પરમાત્મા જો હૃદયની અંદર બેઠો છે તો પછી થોડા અંતર્મુખ થવા માટે પ્રયત્ન કરો કે ક્યાં છે. ગોથા ખાતા હોઈએ ન ઠીક થાય તો કોઈ સમર્થ મહાપુરુષના ચરણ સેવી લઈએ કે મારે મારું સરનામું જોઈએ છે, મારે મારું લોકેશન જોઈએ છે. આપણે લોકેશન દેહનું લઈને ફરી રહ્યા છીએ. સ્વયંનું લોકેશન શું છે આપણું? જ્યાં આપણે કંઈ પણ કરીશું દેહના માધ્યમથી કરી રહ્યા છીએ. દેહ આપણે નહીં એ ખબર છે, દેહના માધ્યમથી બધું ભોગવી રહ્યા છીએ. દેહના માધ્યમથી, ઇન્દ્રિયોના માધ્યમથી આપણે જોઈ રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ, બોલી રહ્યા છીએ, દોડી રહ્યા છીએ અને બધું અંગીકાર કર્યા, બધા ભોગો ભોગવી રહ્યા છીએ.
પણ મૂળ સત્તામાં કોણ છે એના તરફ તો નજર કરો. હું કોણ? કોણ છે જેના વડે આ બધું થઈ રહ્યું છે? કોક દિવસ તો પ્રશ્ન ઉઠાવો. અને બીજું કંઈ ના વિચારો તો કાલથી એક વાતને વિચારો. સૌથી ઊંચી વાત એ છે કે હું જે હું આ હું બધામાં બેઠો છે. કોઈ પણ વાતની શરૂઆત આપણે હુંથી કરીએ છીએ. હું બધામાં છે, હું વ્યાપક છે. હવે એ હુંની હાથે કંઈ પણ જોડાય અને પછી આવે છું હું, પછી વચમાં આપણે લઈ લઈએ દેહ. હું દેહ છું, હું પિતા છું, હું પુત્ર છું, હું પતિ છું. હવે હું અને છું બેની વચ્ચે જે છે તે માયા છે. વચમાંથી એ છું જે છે એના તરફ ગતિ કરીએ અને વચ્ચેથી કાઢી નાખીએ પિતા, પુત્ર કે પતિ, તો હું કહેતો આત્મા શુદ્ધ, હું કહેતો આત્મા અને છું એ બ્રહ્મ પરમાત્મા સત્તા છે. આ બેના વચ્ચે કેટલું બધું ઊભું કરી દીધું છે તમે છો. વચમાં ઘણી વખત આપણે સત્સંગની અંદર કહ્યું છે, આ હું છે ને એ ક્યાંય દુઃખી નથી. જેને આપણે હું માની રહ્યા છીએ ને એ ક્યાંય દુઃખી નથી. દુઃખી કોણ છે? એના ઉપર જે લેબલ લાગે છે એ દુઃખી છે. આના ઉપર જે સંબંધોની જે લેબલ લાગી રહ્યું છે, સંબંધોની જે આડ આપણે લઈ રહ્યા છીએ, એ સંબંધોને લઈને દુઃખી છીએ. તમે બધા સંબંધ હટાવજો પછી દુઃખી થઈને બતાવો, લાવો હળો. એટલા માટે મહાપુરુષોની પાસે જઈને આપણે આપણા મૂળ સ્વરૂપમાં જવું છે, બધા સંબંધોથી ઉપર ઉઠી જવું છે. પિતા દુઃખી છે, પુત્ર દુઃખી છે, પત્ની દુઃખી છે, પિતા દુઃખી છે, બધા દુઃખી છે. તમે દુઃખી નહીં, બરાબર જુઓ, તમે દેહ નહીં, તમે તો દેહને ચલાવવા વાળા છો, તમે અલગ છો. જે દિવસે આ પ્રાણ છૂટી જાય છે, દેહ આમનો આમ પડી રહે છે. તો દેહથી અલગ છીએ તો પાક્કું છે. તો ધીરે ધીરે થોડા ઉપર ઉઠવા માટે પ્રયત્ન કરો. આપણે આવીએ છીએ, મંદિરમાં બેસીએ છીએ, હવે થોડું ઉપર તો ચાલવું પડશે. કે મંદિરનું માધ્યમ આપણી એકાગ્રતા માટે અને ક્યાંક બેસીને અલખને આરાધવા માટે છે.
એટલા માટે અંદરથી અંદરના મંદિર તરફ વળો. પરમાત્મા જ્યારે મળશે, સંત મહાપુરુષો મળશે, પરમાત્મા જ્યારે મળશે તમારા ભીતર મળશે. બહારનો મળેલો પરમાત્માથી આપણું કલ્યાણ નહીં સધાય. આપણે થોડા જે માન્યતાઓમાં અટવાયેલા છીએ, માન્યતાથી થોડા ઉપર ઉઠવા માટે પ્રયત્ન કરીએ. હું કોણ છું, આ પ્રશ્ન ઉઠવો જોઈએ. અને હું અને છું, આ બેના વચ્ચે જે બધું ભરાયું છે એ આપણા બંધનનું કારણ છે, આપણા દુઃખોનું કારણ છે. બરાબર જુઓ, ખ્યાલ આવશે. એટલા માટે બેસતા વર્ષનો બીજો દિવસ છે. મેં ખાલી તમને આમ ઢંઢોળવા પ્રયત્ન કર્યો છે. આપણે ગતિ કરવી છે, થોડું ગવંડર આમ ફેરવવું છે, દિશા બદલવી છે. જીવ ભાવમાંથી શિવ ભાવમાં જાગવું છે. આત્મા ભાવમાં, આ દેહ ભાવમાંથી પરમાત્મા તત્વમાં જાણવું છે. પરમાત્મામાં આપણા જાગવું છે, સ્વરૂપમાં જાગવું છે. અને એટલા માટે બધાને વિનંતી છે કે કોક દાડો તો પોતાના અંદર પ્રશ્ન ઉઠાવો કે કોણ જોઈ રહ્યું છે, કોણ સાંભળી રહ્યું છે, કોણ બોલી રહ્યું છે, કોણ ચાલી રહ્યું છે, કોણ આ બધી ક્રિયાઓ કરી રહ્યું છે. કોક દિવસ તો પોતાનો પ્રશ્ન પૂછો તો કોક આપણી આગળ ગતિ થાય. નકર જેમ છે એમ બીજો ભર્યા કરીશું, જિંદગી 80 વર્ષ કે આજે 70 80 વર્ષે પૂરી કરી નાખીશું. ઘણા લોકો જીવનની અંદર મંદિરોની ચોખટો ઘસી ઘસીને જિંદગીઓ પૂરી ના થઈ ગઈ. ઉપરથી મંદિરો એ રોજ જવાવાળા જેટલી ભૂલો કરે છે એટલા મંદિરે નહીં જતા એ ભૂલો નહીં કરતા એટલી બધી. એટલે ઠીક છે, મંદિરનું માધ્યમ લઈએ આપણે, ક્યાંક અલગ પરમાત્માનું સાધી લઈએ, એ અલગ વસ્તુ છે, એ પ્રાથમિક ભૂમિકા છે. મંદિરે જવું, તીર્થોમાં નાવું, યજ્ઞ યાગ કરી લેવા, પુણ્યદાન કરી લેવું, ઠીક છે, અંતઃકરણની શુદ્ધિ માટે જરૂરી છે. પણ પરમાત્મા તો સદગુરુના ચરણ સેવ્યા વગર, સાચું જ્ઞાન થયા વગર શક્ય નથી. અને જ્ઞાન થવાની વસ્તુ નથી, સ્વયં આપણ જ્ઞાન સ્વરૂપ છીએ. સદગુરુ દ્વારા આપણે એ કેન્દ્રમાં પહોંચવું છે, બસ.